મને આજે છે ને એક વિચાર આવ્યો કે જેટલા લોકો આ બધા વીસ વીસ લાખ રૂપિયા દઈને ફોરેનમાં જાય છે, કોઈ પણ કન્ટ્રીમાં, એવું નહીં કે ન્યૂઝીલેન્ડનું તે, બીજા ઘણા બધા કન્ટ્રીમાં જાય છે, તો એના માટે છે ને એક સરસ મજાની વાત છે આ. હું તમને એક મોલ બતાવું, પહેલાં તમે મોલ જોઈ લો. પેક એન્ડ સેવ કરીને એક મોલ છે. તમારા ઘરની અંદર જે વસ્તુ તમારે લેવી હોય ને, ખાવા પીવાની કે ગમે એ વસ્તુ, તો બધી વસ્તુ અહીંયા તમને મળી જાય. ટોટલી વસ્તુ, ગ્રોસરી, ફ્રૂટ, શાકભાજી બધું. આ એનું પાર્કિંગ છે, આવડું મોટું એનું પાર્કિંગ છે અને હજારો લોકો રોજ અહીંયા શોપિંગ કરવા માટે આવે છે. આટલું પાર્કિંગ જે અહીંયા ઉપર છે ને, એટલું આની નીચે છે અંડરગ્રાઉન્ડ પાર્કિંગ. એટલે આટલું પબ્લિક અહીંયા રોજનું શોપિંગ કરવા માટે આવે. આ મોલ આવે, આ નાનો એવો નથી, બહુ મોટો આવે. હું તમને બતાવું છું અંદરથી. જો આ રીતનો આખો મોલ છે. આ બહુ મોટો મોલ છે ભાઈ. અહીંયા બધી વસ્તુ મળે એ ટુ ઝેડ. તમે અંદર આવો ને એટલે તમારા ઘરની અંદર જેટલી વસ્તુ તમારે જોતી હોય ને બધી વસ્તુ મળી જાય. એવડા મોલ છે અહીંયા. આનું નામ પેક એન્ડ સેવ છે. એટલે આ રીતના મોલ અહીંયા બહુ મોટી મોટી સાઈઝના હોય. જો આ શાકભાજી ને ફ્રૂટ ને બધું તમને એક જ મોલમાં મળી જાય. એટલે આવું કંઈક તમે વિચારો અહીંયા. જો આ તમે જે મોલ જોયો ને એ બહુ નાની એવી વસ્તુ નથી, એ તો બહુ કરોડો રૂપિયાની વસ્તુ છે. કરોડો રૂપિયા તમે ઇન્વેસ્ટ કરો ને ત્યારે આ વસ્તુ તમે આ ધંધો કરી શકો. તો હું એવું વિચારું છું કે જે જે લોકો આવી રીતે પૈસા દઈને બહાર જાય છે ને ખોટા હેરાન થાય છે, તો એ જે માનો ફોર એક્ઝામ્પલ પંદર લાખ રૂપિયા દઈને બહાર જાય છે, તો એ પાંચ લાખ મને આપો, એમાંથી પંદરે પંદર મારે નથી જોતા, મને એવી રીતે પાંચ આપો, તમે આપશો, તમારા બીજા કોઈક મિત્રો આપશે, એવી રીતે મને હજારો લોકો જો પૈસા આપે આવી રીતે, તો હું આવો એક બિઝનેસ સ્ટાર્ટ કરું. તો આ તમે બધાએ મને જે પૈસા આપો તો તમે લોકોએ જે રીતે ઇન્વેસ્ટ કર્યું હોય એ રીતે હું તમને વળતર આપું. અને આ એક બહુ સારી વાત છે કે ફોરેનમાં તમે ઇન્વેસ્ટ કર્યું કહેવાય, કેમ કે તમે ન્યા કોકને વ્યાજે પૈસા આપો તો એ વ્યાજવાળો પાછો આપે ન આપે, ખોટા બે અઢી ટકાના તમારે કોકના વ્યાજ ખાવું, એની કરતાં આ ધંધો સારો છે. અને આ ફોરેનમાં શું છે, જો આ આ ધંધો તો હાલવાનો જ છે, બહુ મોટા પાયે છે. તમે ગૂગલમાં જોઈ લેજો પેક એન્ડ સેવ. એટલે કરોડો રૂપિયાનો ધંધો છે, એમ નાનો એવો નથી. આપણે મિડલ ક્લાસવાળાની તો આ વસ્તુ જ નથી, આપણે વિચારવાનું ન હોય. આ તો મને એવો વિચાર ઘણા ટાઈમથી આવતો હતો, એટલે મેં કીધું આજ વિડીયો બનાવું. એટલે તમારા લોકોને જો કોઈને કાંઈ ઈચ્છા હોય આવી રીતે પૈસા દેવાની, ઇન્વેસ્ટ કરવાની, તો મને એકવાર નીચે કોમેન્ટમાં કહેજો. કેમ કે આ તમે ફોરેનમાં ઇન્વેસ્ટ કરો છો એવું છે, આ કોઈ શેર બજાર નથી કે આ કાંઈ નથી કે તમારા પૈસા ખોટી રીતે વયા જાય, એવું કાંઈ નહીં થવા દો. તમને રમત નથી કરતો, સિરિયસ વાત કરું છું. તમે તમ તાર મારા ઉપર વિશ્વાસ કરીને એકવાર પૈસા ઇન્વેસ્ટ કરો અને આવી રીતે જો મોટો બિઝનેસ કરું અને એમાંથી હું જે કાંઈ કમાવું તો હું તમને જ મળવાનું છે. ભલે અમુક ટકા, હું એવું નથી કહેતો કે બધુંય તમને આપીશ, પણ તમે જે રોકેલા પૈસા છે એનું વળતર તો હું તમને આપું ને એમ. એટલે આપણે તમ તારે જો તમે ઇન્વેસ્ટ કરવાના છો અને એવું હજી હજી તો હું ખાલી આ વિચારું છું, પણ આવું કાંઈ કરવું તો આપણે તમને લીગલ પેપર બનાવવાના થાય, બધુંય થાય. અને મિનિમમ હું એવું વિચારું છું પચાસ હજારથી સ્ટાર્ટ કરવાનું, પચાસ હજારથી નીચે કોઈને નહીં લેવાના.
અને મેક્સિમમ તમારી પાસે જેટલા હોય તો તમારે કોઈને જો આવી રીતે ફોરેનમાં ઇન્વેસ્ટ કરવાની ઈચ્છા હોય તો નીચે મને કોમેન્ટમાં કહેજો અને આ વિડીયો એ લોકોને શેર કરજો કે જેને ઇન્વેસ્ટ કરવું છે, એની પાસે પૈસા પડ્યા છે પણ ખબર નથી ક્યાં ઇન્વેસ્ટ કરવું. આપણે એવું નથી બધા પાસેથી દસ હજાર લાખ રૂપિયા ઉઘરાઈ લેવાના છે. જે તમારી ઈચ્છા હોય, ફૂલ નહીં તો ફૂલની પાંખડી એમ. પણ હજી તો જો પૈસા ભેગા થાય પછી કેટલા ભેગા થાય છે તો મને ખબર પડે આગળ બિઝનેસ સ્ટાર્ટ થાય કે ન થાય. કેમ કે જો ભેગા ન થાય તો મારે બધાને પાસે આપી દેવા પડે. એટલે હું આવું વિચારું છું, જો તમારી કોઈની ઈચ્છા હોય ને તો નીચે કોમેન્ટમાં મને કહેજો કે ભાઈ હું આટલા આપી શકું એમ છો. કોઈને આ બીજી કાંઈ ઈચ્છા હોય કે ભાઈ ચાલુ કરવું તો એવું કંઈક લખજો કે ભાઈ તમે ચાલુ કરો, અમે પૈસા આપશું એમ. તો તમ તારે હું વિચારું ને તમારે કોઈને ખોટું અહીંયા આવવું નહીં, ખોટું હેરાન થવું નહીં, તમારા પૈસાનો બિઝનેસ હું સ્ટાર્ટ કરું ને એનું પૂરેપૂરું વળતર તમને તમ તારે હું આપીશ ઘરે બેઠા બેઠા. એટલે વિચારીને પછી મને કોમેન્ટ કરજો જે હોય, આપણે આગળ કંઈક વિચારશું પછી.